વલસાડ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડ્યો. વાપીમાં ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ વરસતા ચારે તરફ પાણી જ પાણી છવાયા. વરસાદ વરસાદ જે રીતે વલસાડ જિલ્લામાં પડ્યો છે, ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી, ત્યારે હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. તો ભારે વરસાદની આગાહી આજે વલસાડ માટે આપવામાં આવી હતી, ત્યારે વલસાડ પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સમગ્ર જિલ્લાની જો વાત કરીએ, છૂટો છવાયો વરસાદ સમગ્ર જિલ્લામાં છે. વાપીમાં ધોધમાર વરસાદ થયો છે, જેના કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો ભારે વરસાદની આગાહી આજે વલસાડ માટે આપવામાં આવી હતી, ત્યારે વલસાડ પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સમગ્ર જિલ્લાની જો વાત કરીએ, છૂટો છવાયો વરસાદ સમગ્ર જિલ્લામાં છે. વાપીમાં ધોધમાર વરસાદ થયો છે, જેના કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.